આ તરફ ખેડાથી ભારતીય જનતા પાર્ટીએ દેવુસિંહ ચૌહાણ, કેન્દ્રીય મંત્રી, જેમને ટિકિટ આપી છે. ભાજપના દેવુસિંહ ચૌહાણ આજે ફોર્મ ભરશે. ખેડા લોકસભા બેઠક ઉપર ફોર્મ ભરતા પહેલા નડિયાદમાં દેવુસિંહ જનસભા પણ સંબોધશે. તેમણે પરિવારના વડીલોનો આશીર્વાદ મેળવ્યો અને સ્વામિનારાયણ સંતોના પણ આશીર્વચનો મેળવ્યા. બાઇક રેલી અને રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાત વિધાનસભા ક્ષેત્રના હજારો કાર્યકર્તાઓ આ બાઇક રેલી અને રોડ શોમાં હાજરી આપશે. પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા પણ ઉપસ્થિત રહેશે રેલીમાં. કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ ખેડા લોકસભા બેઠક ઉપરથી પોતાની ઉમેદવારી નોંધાવશે. તેમણે વડીલોના આશીર્વાદ મેળવ્યા, સ્વામિનારાયણ સંતોના આશીર્વચનો મેળવ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય સંગઠનના હોદ્દેદારો તેમની સાથે રોડ શોમાં યોજા હાજર રહેશે. દેવુસિંહ ચૌહાણ ચોથી વખત ઉમેદવારી પત્ર ભરવાના છે. સતત ત્રણ વખત તેમણે ભારતીય જનતા પક્ષ તરફથી ચૂંટણી લડી અને ચોથી વખત તેઓ ઉમેદવારી પત્ર ભરશે. સાત વિધાનસભા ક્ષેત્રના હજારો કાર્યકર્તાઓ રોડ શોમાં હાજરી આપવાના છે અને ખૂબ ભવ્ય આ રોડ શો અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા પણ ઉપસ્થિત રહેવાના છે. હાલ કેન્દ્ર સરકારમાં મંત્રી છે દેવુસિંહ ચૌહાણ અને ફરી એક વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી છે ત્યારે છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ઉપર પાંચ લાખથી પણ વધુ મતોની લીડ સાથે જીતનો લક્ષ્ય સી આર પાટીલે હાંસલ કરવા માટે તમામ ઉમેદવારોને અપીલ કરી છે.